સમાચારની વિગતે જોઈએ તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરનો પ્રચંડ પ્રચાર. બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરનો પ્રચંડ પ્રચાર, હવે ગરીબ પરિવારની દીકરી તરીકે પ્રચાર. જ્યાં પાલનપુરના મોટા ગામે યોજાઈ જાહેર સભા, ત્યારે કહ્યું કે હું ગરીબ પરિવારની દીકરી છું તેવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું. જ્યાં લોકશાહી ટકાવવા માટે એક પ્રણાલિકા છે તેવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે. ત્યારે તંદુરસ્ત લોકશાહી ટકાવવા ઉદાહરણ પૂરું પાડીશ. મોટા ગામના લોકો ઉઠાવશે બૂથ લેવલનો ખર્ચો, બૂથ લેવલનો ખર્ચો ઉઠાવી ગેનીબેને આપ્યું સમર્થન. તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી, જ્યાં બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનો પ્રચંડ પ્રચાર જોવા મળ્યો છે. જ્યાં તેઓ જણાવ્યું કે હવે ગરીબ પરિવારની દીકરી તરીકે પ્રચાર કરશે. ત્યારે પાલનપુરના મોટા ગામે યોજાઈ જાહેર સભા, જ્યાં કહ્યું તેઓએ કે હું ગરીબ પરિવારની દીકરી છું તેવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું. ત્યારે લોકશાહી ટકાવવા માટે એક પ્રણાલિકા છે તેવું ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે. ત્યારે તંદુરસ્ત લોકશાહી ટકાવવા ઉદાહરણ પૂરું પાડીશ. મોટા ગામના લોકો ઉઠાવશે બૂથ લેવલનો ખર્ચો, ત્યારે બૂથ લેવલનો ખર્ચો ઉઠાવી ગેનીબેને આપ્યું સમર્થન.
કાયદાને ધ્યાનમાં રાખીને અને નીચે લોકોની રજૂઆત લઈને આ લવ મેરેજમાં ક્યાંક કાયદામાં સુધારો લાવવો જોઈએ એ ગુજરાતના મુખ્યમંત્રી પણ બોલ્યા. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે હું ભલે આર્થિક રીતે ગરીબ પરિવારની દીકરી હોઉં, પણ લોકશાહી ટકાવવા માટે એક પ્રણાલિકા જે આપણી લોકશાહી, તંદુરસ્ત લોકશાહી ટકાવવા માટે અને ક્યાંક ને ક્યાંક એવો મજબૂત શીલો ચાલુ રહે કે જાહેર જીવનના લોકો, પ્રજાના લોકો એ જે તે પક્ષના હોય, જ્યાં ચૂંટાયા હોય એ સેવાને કે નાના ખરેખર કાયદા.